આમ એક પ્રસંગ છે કે એક ભાઈ બની ઠનીને બરાબર એને આમંત્રણ મળ્યું હશે એટલે લગ્ન પ્રસંગમાં ગયા. તો જેના ઘરે લગ્ન પ્રસંગ હતો એ તો ખૂબ સુખી માણસ હતો. સુખી માણસ હતો એટલું જ નહીં, પણ એને એટલી બધી ઓળખાણ પીછાણ કે જેને કહીને કે મોટા મોટા શેઠિયાઓ, મોટા મોટા અમલદારો, કદાચ એવા મિનિસ્ટરો, આ બધાની સાથે એને ઓળખાણ હોય એટલે એને બધાને આમંત્રિત કર્યા હશે. અને જે આ વ્યક્તિ કે એ વિદ્વાન હતો, એટલે વિદ્વાન હતો એટલે એના વિદ્વાન તરીકે એનું નામ જરા મોટું હશે, તો એને પણ આમંત્રણ આપ્યું હતું. એટલે એ આમંત્રણમાં ગયો અને જઈ અને પછી પાછો આવ્યો. એટલે પછી એના ધર્મપત્નીએ પૂછ્યું કે લગ્નમાં બધું કેવું હતું? તો કે ધૂળ, કે કાંઈ ઠેકાણું નહોતું. કે હવે એટલું ભવ્ય રીતે બધું સજાવેલું ને એટલું સુંદર અને એટલું સુંદર ભોજન અને બધું એટલું બધું સરસ હતું, પણ આ વ્યક્તિ ગઈ ત્યારે એ જે મુખ્ય વ્યક્તિ જેના ઘરે લગ્ન હતા એ બહાર ગેટ પર જ ઊભા હતા અને એને આવો કીધું, આવો કીધું ત્યાં બીજા મહેમાન આવ્યા એટલે એની સાથે વાતે ચડ્યા. એમ એના હતો એટલે આનું અભિમાન ઘવાણું કે મારા જેવી વ્યક્તિ મને બરાબર આવકાર આપવો જોઈએ, મને બરાબર આમ હાથે હાથ પકડીને ખુરશી પર બેસાડવો જોઈએ, આઈસ્ક્રીમની પ્લેટ ખવડાવવી જોઈએ, અને એને તો મને ખાલી આવો જ કીધું. હવે એ અભિમાનમાં ને અભિમાનમાં એને આ બધું જેને કહીને સજાવટ ને બીજું ને ત્રીજું ને બધું ધૂળ જેવું લાગતું હતું. ખાવાનું તો કે હતું તો ઘણું બધું, 40-50 આઈટમ હતી, પણ એમાં શું વળે? કાંઈ એને જરાય પોતાને વિવેક ખરો કે લોકોને કેમ માન આપવું જોઈએ, એવી તો એને પડી જ નથી કે. એમ કરી અને પોતાના અભિમાનની અંદર એ જીવ કે જે સામેવાળી વ્યક્તિ છે એને તુચ્છ બનાવતો જાય, તુચ્છ બનાવતો જાય. જે પણ વાત પૂછે ને એટલે એની અંદર એને આવડી જ વાત કરે. આ અભિમાન.